લે, હજુ પેલો આવ્યો નહીં શીલો નાખી. લગભગ નાખી દીધું છે. લે, ચેક કરવા જવા દે. લે લે, ટેબલ ચિયોક મારી જાય, અંદર મૂકી દે. લે, હવે બહાર પડી.
એટલે આ ભેંસ તો લેબર જ બધી. આ ચૂકલો શીલો તો કાઢ નાખ્યો. આ ભેંસે તો મને બહુ હેરાન કર્યો, મારા ભાઈનો પગે ભાઈ નાખ્યો. આજ તો આનો બદલો લેવો જ પડશે. થોડી ફેટાઈ નાખું. ઓને આટલો હનો કર્યો હી, આજ તો ફેટાઈ નાખું. ખબર નહીં પડતી. લ્યા, હું પગ ભાજી રહ્યો. લ્યા, શું કરવું હવે? લ્યા, ઓનો તો પગ ભાઈ ગયો હો. હવે ફટાફટ હું શીલો કાપીને ઘેર જઈને હુઈ જાઉં. પેલા શક ના પડે ને એવું કરું. મને શીલો કાપવા જવા દે હવે. ચાલી જા. અરે, આ જબરું કર્યું મેં તો. પેલો મને મારશી, ખબર કરી નાખી હો. ઓને વેતરું પણ આ તો ના મજા આવે. આ તો કોટા વાગી ભેંસને, નહીં મજા આવે એવું. બીજું કરવું પડશે. આ એક તો શીલું એ જડતું નહીં ને કંટાળે હું તો. હાય, શું કરું હવે? તો ઘેર જાય તોય પેલો મારશે. એક તો ભેંસનો પગે ભાજીને આવ્યો હું. શું કરવું? પછી ખોળીને લાવું શીરો.
આવડું પાવડું આઘું લખ વચ્ચેથી.
હા, કોઈને ભેંસ ભેંસ વેચવાની ખરી?
ના યાર, એવી તો કઈ ખબર નહીં.
એવું એમ?
આ ભાઈ વેપારી લાગે. એ પાછો મારી ભેંસનો પેલો પગ ભાઈ નાખ્યો છે, એને વેચી મારું. બરોબર બરોબર.
બોલો.
અલ્યા ભાઈ, એક ભેંસ તો છે.
એવું હા?
હા,
તો બતાવો તને, હેડો મને.
લેડો બતાવો તમને. બે તો બાઈકમાં
બેસજો. આ પાવડું લઈને ચો ગયા તા?
શીલો કાપતો હતો.
એટલે પાવડું લઈને વળી શીલો કપાતો લાગે હોવાનું તો ખબર નહીં પડતી.
હા, બસ બસ, આટલો બાઈક ઉભું રાખો. હારી છે ભેંસ.
હરી.
હા ભાઈ, હારી.
હરી ભેંસ.
હા ભાઈ, હારી.
ભેંસ તો હારી યાર, પણ એટલે પગ કેમ બેટ મારી ગયો?
એટલે આ તો મારા ભાઈએ પેલું ચાર વધારે લાવી દીધી ને એટલે, અને આ તો કંપની ફોલ્ટ. આ ચાર વધારે ખાઈ જાય ને એટલે આ નમી જાય એક પગ.
એવું હે? હા, મામું તો થઈ જાય ને.
હા, આ તો હમું થઈ જાય કમ્પ્લીટ. આ ચારે તો પેલું ચાર વધારે ખાઈ જાય ખરી ને, એટલે વજન ખમી નહીં કરતી, એટલે આ પગ બેડ મારી જાય.
હોવે. એટલે આ કંપની ફોલ્ટ જ છે એમ ને?
આ કંપની ફોલ્ટ જ.
તો બરોબર, તો તો વાંધો નહીં આવે એમાં.
તમે
બરોબર, ભેંસ તો બરોબર. હા, ચલો કિંમતનું નક્કી કરી લઈએ ચાલ.
આ તો હું મારે અહીં 50, પણ તમે 52 આલી દેજો.
એટલે યાર ગોડા થઈ ગયા શું? 52 પચાના 52 હતા હજી. જો, ભેંસમાં કંપની ફોલ્ટ છે, બરોબર?
હા
એટલે હું 40,000 આપીશ.
હા, ખરું, વાત ખરી છે તમારી. કંપની ફોલ્ટ તો છે. લાજુ ચાલી તો ચાલી હેડજો.
ચાલ, હા,
ગેસમાં યાર દૂધમાં જોવું નહીં પડે તમારે, એ તો કંપની ફોલ્ટ તો.
કશો વાંધો નહીં. એટલે તમે તો કંપની ફોલ્ટ વાળી લીધી યાર. લો પકડો પકડો, 40,000 ગણી લેજો, બરોબર? હું હમણાં પેજ ભરી જઉં.
હા, એ તો ગણવાની જરૂર નહીં.
હા.
હા, પૈસા તો આવી જાય ખાસા બધા. હવે તો મારા ભાઈને તો હું સમજાવી દઉં કે હું તો વાળા સાઈડ આવ્યો જ નહીં. આ ભૂલ પડી ગઈ, કેટલી ગણવા દે. 1, 2, 3, 4, 5.
એટલે એવું કરે, હું તો એનો તો ખોળું.
એટલે પૈસા ગણું.
અને આ પૈસા તો લાવ્યો?
આ તો એક કટલો કર્યો,
શાનો કટલો?
એ તો કરે છે એક.
હું પેલો શીલો કાપ્યો કે નહીં?
ઓલે એ તો કાપી મુકાવા મેલે.
હા, હારું, એટલે તું ઘેર જા, હું ભેંસ પૈને આવું.
હારે.
હો.